Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો, આ છે કાળ ભૈરવદાનું મંદિર. તો આજના સુંદર મજાના દર્શન કરાવી મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય મિત્રો, કેમ કે આજે સુંદરકાંડ છે, તો સુંદરકાંડ હોવાથી આપણે આવ્યા છીએ લાઈવમાં. તો અત્યારે રાત્રિના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો અત્યારે કાળ ભૈરવદાના સુંદર મજાના દર્શન જોઈ શકો અને આજુબાજુ સિરીઝ પણ જોઈ શકો કે રામનવમી અને હનુમાન જયંતિની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો સુંદર મજાની સિરીઝ લાગી ગઈ છે મિત્રો, જોઈ શકો છો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. વિક્રમભાઈ શિયાળ બાપા સીતારામ, આહિર શિવાની બાપા સીતારામ. ચાલો, તમારો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બાપાના દર્શન કરાવશું. પહેલાં ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિર. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો, પહેલાં ગાંધી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના. તો જોઈ શકો છે, લાગી છે ભાવના પરમાં. જય જય શ્રી રામ, રાધે રાધે. બીજું કે સુંદરકાંડ હમણાં છે, તો હમણાં લાઈવ કરવાનું છે મિત્રો સુંદરકાંડ. ચાલો, પેલા ગાંધી મંદિરના દર્શન કરાવીએ. વાળંદ વિપુલ બાપા સીતારામ. ચાલો, તો આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ ગાંધી મંદિરના. પેલા ગાંધી મંદિરના દર્શન કરાવીએ. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. બીજું એ કે કાલે છે સવારે આખો દિવસ લાઈવ બંધ રહેશે. કાલે સવારે વહેલા બહાર જવાનું છે એટલા માટે માતાજીના, તો કાલે લાઈવ બંધ રહેશે મિત્રો. તો આ છે ગાંધી મંદિર. ટ્રાફિક પણ જોઈ શકો, ટ્રાફિક છે. ચાલો મિત્રો, નજીકથી દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન આ છે ગાંધી મંદિર. મગનભાઈ પરમાર બાપા સીતારામભાઈ. જતીનભાઈ દરજી અંજારથી બાપા સીતારામ. સુંદર મજાના આજના લાઈવ જોઈ શકો છો. બાપા સીતારામ જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. સુંદર મજાના ગાંધી મંદિર. લાઈવ દર્શન. સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો, આગળ જઈ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ચાલો, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે અને બધી બાજુ સિરીઝ લાગી ગઈ છે મિત્રો, કેમ કે હનુમાન જયંતિની ઉજવણી ચાલુ છે એટલા માટે. ચાલો, ત્યાંથી સમાધિ મંદિર જઈને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. જે મિત્રો ચેનલમાં છે એમને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન અને સાંજના 6:45 સંધ્યા આરતીના દર્શન કરી શકે. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થાય છે. રાત્રે હમણાં લાઈવ બંધ છે મિત્રો. વાળંદ વિપુલ બાપા.
બીજું કે હમણાં સુંદરકાંડ ચાલુ થવાનું છે એટલા માટે અત્યારે લાઈવ કર્યું છે. લક્ષ્મણસિંહ સોઢા બાપા સીતારામ, સુરેશભાઈ ખામડા જેનીશ બાપા સીતારામ. બીજું એ કે કાલે સવારે મિત્રો લાઈવ બંધ રહેશે, કેમ કે બહાર જવાનું વહેલા હોવાથી. તો અત્યારે તમને જણાવી દઉં કે કાલે સવારે છે લાઈવ નહીં આવે અને સાંજે પણ જો વહેલા આવી જઈશ તો સંધ્યા આરતી લાઈવ આવશે, બાકી સાંજે પણ લાઈવ બંધ રહેશે. એવું લાગશે તો રાત્રે વહેલા આવશે તો રાત્રે શાયદ લાઈવ કરશું. સંધ્યા આરતી લાઈવ નહીં થાય તો કદાચ રાત્રે લાઈવ દર્શન કરાવશું. જોઈએ એવો ટાઈમ મિત્રો. તો મિત્રો અહીંથી જોઈ શકો કે બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આ છે સમાધિ મંદિર મિત્રો, સમાધિ મંદિરના લાઈવ દર્શન. તમારો વધારે ટાઈમ નથી લેવાનો મિત્રો, આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આ છે ધ્યાન મંદિર. સુરતથી ચૌહાણ જગદીશભાઈ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. જોઈ શકો કે ધામધૂમથી તૈયારી ચાલુ થઈ ગઈ છે અને હમણાં સુંદરકાંડ છે તો એટલા માટે આપણે અત્યારે લાઈવ દર્શન કરાવી રહ્યા છે. મંદિર જોઈ શકો સુંદર મજા લાગી રહ્યું છે. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના. વિક્રમભાઈ શિયાળ બાપા સીતારામ. સિરીઝ જોઈ શકો છો લાગી રહી છે. એમ મહાદેવભાઈ બાપા સીતારામ. તો ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ. ધર્મેશભાઈ માવાણી બાપા સીતારામ. મઠની અંદર પણ બાપાના દર્શન કરાવીએ કે જ્યાં બાપાના દર્શન થાય છે મિત્રો. અહીંયા મિત્રો ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, કાન, મોઢું સુંદર મજાના બતાવશે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો બાપાના. કાંતિલાલ પટેલ બાપા સીતારામભાઈ હરિપુરાથી લાઈવમાં જોડાઈ જાય છે ઘણા ટાઈમ પછી. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તમારો વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ. અને બીજું કે સવારે લાઈવ બંધ રહેશે મિત્રો, બહાર ગામ જવાનું છે એટલા માટે. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો મંદિરના દર્શન કરાવી પછી ગાંધી મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. કાંતિલાલ પટેલ. ચાલો ફરી પાછા ગાંધી મંદિરના દર્શન કરાવશું અને આપણું લાઈન બંધ કરશું મિત્રો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન.
પાછા ગાંધી મંદિર આવી ગયા છે. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બાપા સીતારામ સ્ટુડિયો ચૌહાણ જગદીશભાઈ, જય બાપા સીતારામ ભાઈ. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ દર્શન રાખીએ. વિપુલભાઈ પરમાર, બાપા સીતારામ બોટાદથી. બધા મિત્રોને બાપા સીતારામ. ચાલો મિત્રો, તો ટ્રાફિક જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે. તો આજના એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડાવા માટે ખૂબ આભાર. હમણાં સુંદરકાંડ લાઈવ ચાલુ થવાનું છે, તો ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો. બધા મિત્રો, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.